કામર જન સમાજ વિડિયો બનાવી દેશે સૈફત પાર્ટી દેરાલી એ

पंचाय <teenageriento> पंचायती એ દે મેં કદા મથી લાવી અંદર કી લે માજર હે હે સાફ આયો આલ્લા મને બોલનું તમારે થી આવાજ આઈ કોર હૈ જો હવે ચા પી લિયા વાત નહિ હોય જો એય જો ભાઈ લઈજે હા લઈજે આલા દે દે બેસીયે પડી ઉડાડું દી ફડા ગેશી છે આ બેસીયે રહેના સવાઈ આદના ચાલો ધીરે ધીરે પાગર લેલાયે આમના રે ભાઈ ઈ કરી ચેડનમાં દેવાઈ છે આ ચાર અમે થઈ ગયો દીવા બેસીયે આ દિન તસ એ ભાઈઓને બે બે વાર હિસાબ કરો આ બે બે વાર હિસાબ કરો અમારું તમને કરતા નથી બાપા હા આજે તો રાયડાવાળા ના અમે તમને એક દાસો ભાઈ તમે આ બોલ્યો તમે કીધું ભાઈ અરે જરા હિસાબ કરો દે હિસાબ કરો આપણો તો હિસાબ કરે રાખજો એ મેં આગળ એનો બહુ મેડીયાનો તો એનો કોન્ટ્રાક્ટ છે જોવી બે <icana> <idal rapping UK>